નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના એકતાનગરના નવા એડી બ્લોક સોસાયટીમાં ઉભરાતી ગટરોને કારણે સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે હનુમાનજી મંદિરની બાજુમાં નવી એડમિન બિલ્ડિંગનું લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ છે, પરંતુ આ સોસાયટીમાં ઘણા સમયથી ખુલ્લા રસ્તા ઉપર ગટરો ઉભરાય છે, જેને લઈને સોસાયટીના રહીશોએ દુર્ગંધનો સામનો કરવાનો વારો આવ્યો છે. ઘણી વખત સોસાયટીના રહીશો વાહનો લઈને પડતા હોવાના કિસ્સા પણ જાણવા મળ્યા છે, પરંતુ વહીવટી તંત્ર હજી પણ કુંભકર્ણની નિંદ્રામાં છે. તંત્ર દ્વારા ઉભરાતી ગટરોને લઈને કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.